તો આ તરફ રાજસ્થાન સહિત ઉપરવાસમાં ભારે વરસાદને પગલે Banaskantha ની જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાં ત્રણ હજાર પાંચસો નેવું ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેના કારણે બનાસ નદી બે કાંઠે વહેતી થતા દાંતીવાડા ડેમના તંત્ર દ્વારા નદી કાંઠાના વિસ્તારોને એલર્ટ રહેવા માટે અને નદી કાંઠે ન જવા માટેની સૂચના આપવામાં આવી. દાંતીવાડા ડેમમાં સતત પાણીની આવક થતા આગામી દિવસોમાં ડીસા, પાટણ સહિતના વિસ્તારોમાં સિંચાઈ માટે પાણી મળી રહેશે. ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટ છે અને ડેમની સપાટી હાલ પાંચસો એંશી ફૂટ પર પહોંચી ચૂકી છે.
હવે અત્યારે પરિસ્થિતિ એવી સર્જાણી છે કે રાજસ્થાનમાં વરસાદ થવાથી ઉપરલા વાસમાં અત્યારે ડેમનો સપાટી વધી છે અને એના કારણે તળ ઊંચા આવે, પણ એમાં એક વખત જો પાણી આ નદીમાં છોડે તો ખેડૂતના આજુબાજુવાળા ખેતરોને એનો લાભ મળે અને બોરનો પાણી ઊંચા આવે તો ખેડૂત સારી રીતે ખેતી કરી શકે.
અત્યારે ઉપરવાસના વરસાદના લીધે દાંતીવાડા ડેમની અંદર પાણીની આવક સારી થઈ છે અને તેનાથી ખેડૂતોને મોટો ફાયદો થશે અને જમીનના તળ ઊંડા જતા હતા એનો હવે લાભ રહેશે ખેડૂતોને.
અમે બધા એવા ગેટની તપાસ કરી લીધી છે અને બધું લીકેજ ને એ બધું જોઈ લીધું છે અને ગેટ બધા ઓપરેટ કરીને ચેક કરેલા જ છે. બીજું એવું, હાલમાં જે આવક ચાલુ છે એ હવે ઘટી રહી છે, એટલે હવે જોઈએ સાંજ સુધી કઈ રીતનું થાય છે. કદાચ બની શકે જો વરસાદ નહીં થાય તો પછી આવક હવે ધીરે ધીરે ઘટશે.
ઉપરવાસમાં ભારે વરસાદને લઈને Banaskantha ના જીવાદોરી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. એટલે કહી શકાય કે જે રીતે આપને હું આ દાંતીવાડા ડેમના જે દ્રશ્ય બતાવીશ, અત્યારે દાંતીવાડા ડેમમાં જે પાંચસો ને એસી ફૂટ જેટલું જે પાણી છે તે પાણીની આવક થઈ છે. એટલે કહી શકાય કે છેલ્લા ચોવીસ કલાકમાં પાંચ ફૂટ જેટલું જે પાણી છે દાંતીવાડા ડેમમાં આવ્યું છે. ઉપરવાસમાં જો હજુ વધુ વરસાદ વરસે તો દાંતીવાડા ડેમ ભરાવાની શક્યતા છે. દાંતીવાડા ડેમ કહી શકાય તો જે દાંતીવાડા Banaskantha અને પાટણના એકસો ને દસ ગામ કરતા પણ વધુ જે લોકોને સિંચાઈ દ્વારા જે પાણી છે કેનાલ દ્વારા પૂરું પાડવામાં આવે છે. Banaskantha નો સૌથી મોટો આ ડેમ છે દાંતીવાડા. અત્યારે તો એકતાળીસ ટકા જેટલો ડેમ ભરાઈ ગયો છે. જો હજુ ઉપરવાસમાં વરસાદ પડે તો ડેમ ભરવાની શક્યતા છે. કહી શકાય કે છેલ્લા કેટલાક સમયથી દાંતીવાડા ડેમના જે દરવાજા છે તે ખોલવામાં આવ્યા નથી, પરંતુ આ વર્ષે જે ઉપરવાસમાં વરસાદ સારો છે ને વરસાદના લીધે પણ હજુ પાણીની આવક છે તે દાંતીવાડા ડેમમાં શરૂ છે. Banaskantha ની જે બનાસ નદી છે તેમાં પણ બંને કાંઠે નદી અત્યારે વહી રહી છે. એટલે કહી શકાય કે હજુ જો ઉપરવાસમાં વરસાદ પડે તો દાંતીવાડા ડેમ છે તે ભરાશે ને તેના જ લીધે જે આસપાસના ગામડાઓ છે ને ગામડાઓના ખેતરોના જે પાણીના તળ છે તે ઊંડા ગયેલા છે તે ઉપર આવશે ને જેના જ લીધે અત્યારે તો ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે હજુ પણ જો વરસાદ વરસે ને દાંતીવાડા ડેમમાં પાણીની આવક થાય તો ડેમના જે દરવાજા છે તે પણ ખોલી શકાય છે. Ratansinh Thakor, news capital, Banaskantha.